સ્કૂલ ખાતે અરવલ્લી જિલ્લા કક્ષાનો વિશ્વ આદિવાસી દિવસ રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષ સ્થાને ઉજવાયો, જેમાં જિલ્લાના આદિવાસી ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભિલોડાના ધારાસભ્ય પીસી બરડા, જિલ્લા કલેક્ટર, ડીડીઓ, પ્રયોજના અધિકારી, જિલ્લા ગ્રામ વિકાસ નિયામક, જિલ્લા ભાજપ પ્રમુખ અને સંગઠન જિલ્લા પંચાયત પ્રમુખ પ્રિયંકા ડામોર ઉપસ્થિત રહ્યા હતા. શરૂઆતમાં શામળાજીના રૂઢિગત ગણેશવશમાં સજ્જ થઈ બાળાઓએ શામળાજીના મેળે અભિનય ગીત રજૂ કર્યું હતું. જિલ્લા કલેક્ટર અને ડીડીઓએ મંત્રીનું શામળિયા ભગવાનની તસવીર આપી સ્વાગત કર્યું હતું. ભિલોડા ધારાસભ્ય પીસી બરડાએ આદિવાસી રૂઢિ મુજબ ઢોલ આપીને સ્વાગત કર્યું હતું. ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતે આદિવાસી સમાજ માટે સરકારે કરેલા કામો જણાવ્યા હતા. મંત્રી બળવંતસિંહ રાજપૂતે મહત્વનું નિવેદન પણ આપ્યું હતું કે અરવલ્લી જિલ્લાના આદિવાસી વિસ્તારોમાં જો 20 હેક્ટર જમીન આપો તો 500 ઉદ્યોગો સ્થાપીને આદિવાસી યુવાનોને રોજગારીની આપવામાં સંકલ્પ લીધો છે અને એ પરિપૂર્ણ થશે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય bhupendra patel સાહેબે 14 જિલ્લા, 56 તાલુકા, 4000થી વધારે ગામ અને 90 લાખથી વધારે આદિવાસી સમાજના ભાઈઓ માટે સમગ્ર ગુજરાતની અંદર અનેક પ્રકારના કાર્યક્રમો આપ્યા છે. હું આજના 9 ઓગસ્ટના દિવસે સમગ્ર વિશ્વ જ્યારે આદિવાસી સમાજના ભાઈઓ માટે ઉજવતું હોય અને આજે જિલ્લા કક્ષાએ અહીંયા કાર્યક્રમ ઉજવવાનો છે, ત્યારે ખૂબ દિલથી સમગ્ર ગુજરાતના ભાઈઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને એમને ખાતરી આપું છું કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર અનેક પ્રકારની યોજનાઓ સાથે આદિવાસી સમાજનો ભાઈ એ અમારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કીધું છે એમ કે 21મી સદીમાં સમગ્ર ભારત જ્યારે પાંચમી અત્યારે અર્થવ્યવસ્થા છે, ત્રીજી અર્થવ્યવસ્થા બનવા જઈ રહ્યું છે, ત્યારે મારો ભાઈ, આદિવાસી સમાજનો ભાઈ ક્યાંય પાછળ ના રહે, ચાહે ખેતી હોય, ઉદ્યોગ હોય, શિક્ષણ હોય, એન્જિનિયર હોય, ડૉક્ટર હોય, અનેક પ્રકારે સક્ષમ રીતે આગળ વધે એ પ્રકારની સરકારે વ્યવસ્થા કરી છે. અને અમારા પદાધિકારી અધિકારીશ્રીઓએ પણ આ જિલ્લાની અંદર અનેક પ્રકારની યોજનાઓનો મહત્તમ મોટા ભાગનો લાભ લોકોને મળે એ પ્રકારની વ્યવસ્થા કરી છે. તો આજના પ્રસંગે વિશેષ નહીં કહેતા હું એટલું ચોક્કસ કહીશ કે આવનાર સમય એ આદિવાસી સમાજના ભાઈઓનો છે, તો આ પ્રવાહની અંદર બધા આપણે આગળ વધીએ, શુભકામના પાઠવીએ. કેમ કે આ સમાજે પ્રકૃતિ અને પૃથ્વી માટે અનેક વસ્તુઓ કરી છે, ત્યારે મારી શુભકામના સાથે મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય.
સર, આપે જે નિવેદન આપ્યું કે આ ટ્રાઇબલ વિસ્તારમાં ઉદ્યોગને વેગ આપી 500 લોકોને ધનપતિ જે બનાવવાની જે આપે નિવેદન આપ્યું, એ બાબતે આપ શું કહેશો?
સ્વાભાવિક દ્રષ્ટિએ અમે બધા ભેગા થયા, બેઠા હતા ત્યારે પદાધિકારી અધિકારીશ્રીઓએ ચિંતા કરી કે આ વિસ્તારના યુવાનોને પણ જે રીતે ઉદ્યોગ આપની પાસે છે તો અહીં આગળ મળે. ત્યારે મેં એમને ખાતરી આપી છે કે 20 હેક્ટર જમીન ઓછામાં ઓછી જીઆઈડીસીમાં જોતી હોય છે, 20 હેક્ટર જમીન મળે, આપણો આદિવાસી સમાજનો ભાઈ પણ બીજાની હરો.